Hello friends, welcome to Darshna Food and Kitchen Hub channel. આજે આપણે જોઈશું પ્રોટીનથી ભરપૂર એવો સોયાબીનનો પુલાવ. સાંજે કંઈ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્રાય રાઈસ કે પુલાવ ખાવાનું મન થાય ને ત્યારે આ રાઈસ તમે જરૂર બનાવજો. એકદમ ટેસ્ટી બને છે અને ખૂબ જ મસાલેદાર હોય છે અને તેમાં જે સોયાબીનની વડી છે ને એનો તો કંઈક ટેસ્ટ જ અલગ હોય છે. એકવાર ખાશો ને તો બનાવવાનું વારે ઘડીએ પસંદ કરશો. આ વિડીયોમાં આપણે સોયાબીનની વડીને એટલે કે સોયા ચંક્સને મસાલેદાર તૈયાર કરીશું અને જે બાસમતી રાઈસ તૈયાર કરેલો જ છે મીઠાવાળો, તેને આપણે આની સાથે મિક્સ કરી લઈશું. તો એકદમ જ સરળ રીત છે, પણ હા, મસાલા કરવાની રીત જ કંઈક અલગ છે જેનાથી રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવે છે. તો ચાલો ફટાફટ આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા સોયાબીનને એક વાડકી ભરીને લીધા છે, લગભગ તે સો ગ્રામ જેટલા છે. હવે એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી ઉકળવા દઈશું અને તેમાં સોયાબીનની વડી એડ કરી દઈશું અને પાંચ મિનિટ માટે તેને ધીમી આંચ ઉપર કૂક થવા દઈશું. કૂક થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકીને તેને થોડીક વાર રહેવા દઈશું. ઠંડુ પડે એટલે તમે જોઈ શકો છો સોયાબીનની વડી એકદમ સરસ કૂક થઈ ગઈ છે, તોડીને પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તેમાં રહેલું વધારાનું પાણી છે તેને આપણે અલગ કરી દઈશું અને આ રીતે નીચોવીને કાઢી લઈશું. તો દબાવવાથી સોયાબીનમાં વડીમાં જે રહેલું પાણી છે એક્સ્ટ્રા તે નીકળી જશે. હવે આ પાણીને ઢોળી નથી દેવાનું, તેને કોઈ પણ સબ્જીમાં તમે વાપરી શકો છો. સોયાબીનની વડીમાં હજુ થોડુંક પાણી છે તો આ બધું જ પાણી આપણે અલગ કરી દઈશું. તેના માટે હાથથી બરાબર નીચવીને મુઠ્ઠી વાળીને બરાબર સોયાબીનની વડીને નીચવી લઈશું અને એક અલગ ડીશમાં લઈ લઈશું. આમ કરવાથી સોયાબીનની વડીમાં જે પાણીનો ભાગ છે તે બધો નીકળી જશે અને તેનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે જ્યારે તે મસાલાની સાથે મિક્સ થશે. તો મસાલા સારી રીતે તેની જોડે મિક્સ થઈ જાય તે માટે આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. આની સાથે જ આપણે રાઈસને પણ કૂક થવા માટે મૂકી દીધો છે. તો બાસમતી રાઈસ બરાબર મીઠાવાળો કરીને કૂક કરી દેવાનો. કૂક થઈ જાય ત્યારબાદ અહીંયા જોઈ શકો છો સોયાબીનની વડી પણ ઠંડી પડી ગઈ છે. તો હવે તેના બે ભાગમાં કટ કરી લઈશું. આમ કરવાથી તેની સાઇઝ નાની થઈ જશે અને સાઇઝ નાની હોય તો રાઈસની સાથે પણ સારી રીતે મિક્સ થઈ જશે. હવે તેમાં ચાર પાંચ ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીં ખાટું હોય તો એ પ્રમાણે ઓછું એડ કરવું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલો હળદરનો પાવડર એટલે કે હળદર મસાલા પાવડર. ત્યારબાદ તેમાં લાલ કાશ્મીરી મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે જેથી તેનો કલર લાલ એકદમ સરસ દેખાય. તો બે ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પાવડર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર.
આપણે રાઈસની સાથે આ વડીને ખાવાની છે, તેથી અહીંયા મસાલા થોડા આગળ પડતા કરવાના છે. તો બધા મસાલા એડ થઈ જાય ત્યારબાદ તેને સારી રીતે વડીની સાથે મિક્સ કરી લઈશું અને કોટ થાય તે માટે તેને દસ મિનિટ માટે રેસ્ટ આપીએ. ત્યારબાદ એક કઢાઈમાં ગ્રેવી તૈયાર કરવા માટે ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક તમાલપત્ર એડ કરવું, બે લવિંગ એડ કરીશું, એક તજનો ટુકડો એડ કરીશું, એક ચમચીની ઉપર અડધી ચમચી એટલે કે દોઢ ચમચી જેટલું જીરું એડ કરવું. ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરીને તરત જ તેમાં ડુંગળી એડ કરી દઈશું. તો ડુંગળીને આપણે અહીંયા મીડિયમ સાઇઝની ઝીણી સમારીને એડ કરી છે. ત્યારબાદ આ ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી જ તેને કૂક કરવાની છે. ત્યારબાદ તેમાં એડ કરેલા ખડા મસાલાની ફ્લેવર અંદર આવી ગઈ છે, તો તેને આપણે અલગ કરી દઈશું, બહાર કાઢી લઈશું. ત્યારબાદ તેમાં એક બે ટામેટાની પેસ્ટ એડ કરીશું અને તેને કૂક થવા દઈશું. તેમાં લીલા મરચાંની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો. જો લીલા મરચાં ના હોય તો ઝીણા મરચાં સમારીને એડ કરી દેવા. ત્યારબાદ એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. આ સબ્જીમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ ગ્રેવી જેટલું તેમાં વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદરનો પાવડર, એક ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર અથવા તો રેગ્યુલર મરચું એડ કરી શકો છો. તીખાસ પ્રમાણે મરચાંને તમે એડ કરી શકો છો. તો મસાલા બધા એડ થઈ ગયા છે. હવે આપણે ધીમી આંચ ઉપર તેને બે મિનિટ માટે કૂક થવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું પડીને ઉપર ના આવે ત્યાં સુધી જ કૂક કરવું. તો હવે તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે. તો ત્યારબાદ આપણે જે સોયા ચંક્સને મસાલાવાળા કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. તો આ રીતે તમે ડ્રાય સબ્જી સોયા ચંક્સની બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. જો થોડું તેમાં લચકાપણું લાવવું હોય તો તેમાં અડધું ગ્લાસ પાણી એડ કરીને પણ આ રીતની સબ્જી બનાવી શકો છો. પણ આપણે અહીંયા મસાલા પુલાવ બનાવીએ છીએ, તેથી અહીંયા વધારે પાણી એડ નથી કરવાનું. હા, તેમાં એક નાની વાડકી જેટલું આપણે આદુ મરચાં લસણનું જે પાણી વધ્યું છે તે એડ કર્યું છે. ત્યારબાદ સોયાબીન જેટલું મીઠું એડ કરીશું. જો તમે સોયાબીનને કૂક કરતી વખતે એટલે કે બોઇલ કરતી વખતે મીઠું એડ ન કર્યું હોય તો તમે આ સમયે મીઠું એડ કરીને તેને કૂક થવા દઈ શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. સોયાબીનની વડી જેટલું જ અહીંયા આપણે મીઠું એડ કરવાનું છે. ગ્રેવીનું મીઠું એડ કરેલું જ છે અને રાઈસમાં પણ મીઠું એડ કરેલું છે. તમે જોઈ શકો છો એક એક છૂટો દાણો આપણે રાઈસનો તૈયાર કર્યો છે. હવે તેને તે બે ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આ ગ્રેવીમાં એડ કરવાથી રાઈસનો દાણો પણ એકદમ સરસ છૂટો છૂટો રહેશે. આની સાથે મસાલો પણ સારી રીતે રાઈસની જોડે કૂક થઈ જાય છે, એટલે કે સારી રીતે રાઈસની જોડે કોટ થઈ જશે. તમે જોઈ શકો છો, રાઈસનો એક એક દાણો છૂટો છૂટો છે અને એકદમ પરફેક્ટ રાઈસ કૂક થયેલો છે. આપણે અહીંયા રાઈસને એટી પર્સન્ટ કૂક કરીને આ રીતે ઠંડો પાડીને એડ કરવાથી રાઈસનો દાણો એકદમ છૂટો છૂટો રહે છે. આ રાઈસ કેવી રીતે તૈયાર કરવો તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને બીજા રાઈસના વીડિયો તમે જોઈને પણ જોઈ શકો છો કે રાઈસ કેવી રીતે તૈયાર કરવો. તો હવે સારી રીતે સોયાબીનની ગ્રેવી સાથે આ રાઈસને મિક્સ કરી લઈએ. સારી રીતે મિક્સ કર્યા બાદ તેને બે મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું, જેથી મસાલા બરાબર તેની સાથે કૂક થઈ જાય અને એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે રાઈસની પર મસાલાનું. તો આ જ રીતે પરફેક્ટ રાઈસ તમે તૈયાર કરી શકો છો. અહીંયા બિલકુલ આપણે વધારાના પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. હા, જ્યારે આપણે રાઈસ અંદર એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી એકદમ સરસ ફ્રાય રાઈસ જેવી ફ્લેવર આવશે. હવે સોયા પુલાવને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ સોયાબીન રાઈસનો કલર આવ્યો છે, એકદમ સરસ ફ્લેવર પણ આવે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી આ રાઈસ તૈયાર થયો છે. ડુંગળી લસણ વગર પણ આ રાઈસ તમે બનાવી શકો છો. ડુંગળી લસણને સ્કીપ કરીને તેની જગ્યાએ ડુંગળીની જગ્યાએ આપણે કોબીજનો એડ કરીશું, પણ કોબીજને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એડ કરવી અને કોબીજનું કચ્ચાપણું બધું જ રિમૂવ થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરવી. ત્યારબાદ તમે આ જ રીતે સોયાબીનની વડીનું શાક બનાવીને રાઈસ બનાવી શકો છો. તેનો વીડિયો પણ તમે Darshana Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે. ત્યાં સુધી હજુ આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.